બનાસકાંઠા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પોતાનું ઉમેદવારી પત્ર આજે રજૂ કર્યું છે. પાલનપુરના જોડનાપરા પાસેની જનસમર્થન સભામાં ગેનીબેન ઠાકોર ભાવુક થઈ રડી પડ્યા હતા. ત્યારે લોકોએ ચૂંટણી ખર્ચ ઉપાડી લીધો છે અને લોકો જ મને જીતાડવાના છે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અંદાજે પંદર હજાર જેટલા સમર્થકો આ સભામાં જોડાયા હતા. ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા. છેલ્લા દોઢ માસથી બનાસની બેન અને મામેરું ભરવાની વાતને લઈને પ્રચાર કરતા ગેનીબેન ઠાકોરે આજે પોતાના સમર્થકો સાથે ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. પાલનપુરના જોડનાપુરા નજીક ગેનીબેન ઠાકોરની જનસમર્થન સભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર સહિત ધારાસભ્યો અને અંદાજિત પંદર હજારથી વધુ લોકો સભા અને રેલીમાં હાજર રહ્યા હતા. છેલ્લા દોઢ માસના પ્રચાર દરમિયાન જે સમર્થન અને આવકાર મળ્યું હતું અને લોકોએ જ ચૂંટણી ખર્ચ ઉપાડ્યો છે અને સભા મંડપનો પણ ખર્ચ ઉપાડ્યો હતો, જેને લઈને ગેનીબેન ઠાકોર ભાવુક થયા હતા અને સ્ટેજ પર રડી પડ્યા હતા. જોકે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ આડકતરી રીતે બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરી પર પ્રહાર કર્યા હતા અને શંકર ચૌધરીને અહંકારી ગણાવ્યા હતા. ત્યારે બનાસકાંઠાને મુક્ત કરવાની વાત ગેનીબેન અને શક્તિસિંહ બંને કરી હતી. જોકે સભા સ્થળ બાદ એક વિશાળ રેલી દ્વારા ગેનીબેન ઠાકોર પાલનપુર કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યો હતો અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર બંસી દરબાર, બનાસકાંઠા.
વિશેષ નથી કેવું ગોયલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે લોકસભા એટલે નાની વસ્તુ નહીં. બેટીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
બનાસકાંઠાના મારા વહાલા મતદાતાઓનો હૃદયપૂર્વક આભાર માનીશ. અમારા ઉમેદવાર ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ખૂબ વિશાળ મંડપ હોવા છતાં એ મંડપ ટૂંકો પડે એટલી મોટી સંખ્યામાં સૌ પધાર્યા છે.
દરેક તાલુકા સમિતિના પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ, શહેર સમિતિઓ, દરેક પ્રમુખશ્રીઓને વિનંતી કે આવો આપણે ગોહિલ સાહેબ અને પધારેલ મહાનુભાવોનું અને જ્ઞાનીબેનનું સ્વાગત કરવાનું.
ભારતીય જનતા પાર્ટીએ જે ગેરંટીઓ આપી હતી, બે કરોડ નોકરીઓ, કાળું ધન પાછું આવશે, પંદર લાખ એકાઉન્ટમાં નાખીશું, ખેડૂતની આવક બમણી કરીશું અને ખર્ચો બમણો કર્યો, મોંઘવારી નાબૂદ કરીશું, એની બદલે ચારસોનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો અને ભયમુક્ત ભ્રષ્ટાચાર કરી બ્યાસી અબજ બાવન કરોડ ખાતામાં જમા કર્યા.
બધા જલ્દીથી પધારજો. ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ પણ બધા જલ્દીથી નજીક આવી જાય. જિલ્લાના ફ્રન્ટલના ચેરમેન શ્રીઓ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ જિલ્લાના કાર્યકારી પ્રમુખ શ્રીઓ બધા આવે અને મોટા હારથી આપણે સૌ સ્વાગત કરશે.
બીજી તરફ કોંગ્રેસના એકાઉન્ટ ફ્રીઝ કરી દઈને પરેશાન કરવાની કોશિશ કરી, એના સામે આ જનતાનો પ્રેમ અને સમર્થન છે. હું આભાર માનીશ. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે, લોકોનો, કે ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાત અને દેશની જનતા તોડશે. પાંચ પાંચ લાખથી જીતીશું. અરે શું તમારે એવો અહંકાર છે? તમારા ખિસ્સામાં લોકોને મતો છે? લોકોનો પ્રેમ કોંગ્રેસ સાથે છે, કારણ કે એક સકારાત્મક એજન્ડા છે કોંગ્રેસનો. એક મહિલા પરિવારમાંથી એને એક લાખ રૂપિયા વાર્ષિક આપવાની વાત કરી છે, કરીને બતાવીશ.
બધા મિત્રોને વિનંતી કે જલ્દીથી સ્ટેજ ઉપર આવે. મેં જે નામ બોલ્યા છે બધા મિત્રોને વિનંતી, પ્રમુખશ્રીઓ, કાર્યકારી પ્રમુખશ્રીઓ, શેર સમિતિના પ્રમુખશ્રીઓ અને ફંટલના દરેક ફંટલના ચેરમેનશ્રીઓ,
ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે. કોંગ્રેસની સરકાર બને એ નોકરીઓ પૂરાશે. યુવાનોને એક લાખ રૂપિયાનું સ્ટાઇફંડ, અને ભૂતકાળમાં કોંગ્રેસે કર્યું કહ્યું હતું, સત્તામાં આવ્યા પછી કર્યું છે. ભાજપની જેમ એમ નથી કહ્યું કે ચૂંટણી વખતે કહીએ જુમલાઓ હોય છે. ફરી વખત આજે જે બનાસકાંઠામાં જે જન સમર્થન છે એ માટે સૌનો આભાર માનું છું. અમારા ઉમેદવાર પ્રત્યે સામાન્ય રીતે ઉમેદવાર પાસે લોકો પૈસા માંગવા આવે, આભાર માનીશ મારા વાલા ગુજરાતીઓનો કે અમારા એકાઉન્ટ ફ્રીઝ કર્યા તો લોકો લાઈન લગાવે છે અમારા ઉમેદવારને પૈસા આપવા માટે, સમર્થન આપવા માટે. એ સૌનો નતમસ્તકે આભાર.
મહિલા કોંગ્રેસ સમિતિની બધી બહેનો.
આજે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, ધારાસભ્યો, કોંગ્રેસના આગેવાનો અને બનાસકાંઠાના અઢારે આલમ છત્તીસે કોમની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ત્યારે આવનાર સમયમાં સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજાવાનું છે. બનાસકાંઠાના ભૌગોલિક એરિયા પ્રમાણે જે પ્રશ્નો છે એ પ્રશ્નો છેલ્લા એક મહિનામાં જ્યાંથી પણ અમને રજૂઆત મળી છે એ એ પણ અમારા ધ્યાનમાં છે અને જનતાના આશીર્વાદ, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ અમને મળશે તે માટે કરીને આ પહેલી ચૂંટણી એવી છે કે લોકો વોટે આપશે અને નોટ પણ આપી રહ્યા છે. આ સવા ભૂ લોકો પોતાની રીતે તમામ પ્રકારનો ખર્ચો ઉપાડી રહ્યા છે. ત્યારે મને બનાસકાંઠાની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે. આજે અમારું મોવડી મંડળ હાજર રહી અને આ ઉમેદવારી ફોર્મ ભરાવ્યું છે. આવનાર સમયમાં સાત તારીખ સુધી અમે જનસંપર્ક કરી અને બનાસકાંઠાની જનતાના આશીર્વાદ માગીશું.